મિત્રો, તમે પણ એવી સ્વિફ્ટ ગાડી ગોતી રહ્યા છે જે બે લાખ અંદરની હોય, ટીપટોપ કન્ડિશનમાં હોય ને બધી સિસ્ટમ મિત્રો વર્કિંગ કન્ડિશનમાં હોય, આખી ગાડી ઓરિજિનલ ટુ ઓરિજિનલ હોય, તો આજે મિત્રો એવી બે સ્વિફ્ટ ગાડીની અમારી ચેનલ ઉપર જાહેરાત આવી છે, જેની કિંમત મિત્રો બે લાખ અંદરની છે, ટીપટોપ કન્ડિશનમાં છે. તો આવો જોઈએ આ બંને ગાડી વિશે પૂરી ડિટેલ આ વિડીયોમાં. તો મિત્રો, વિડીયો પૂરો જોતા રહેજો, જેથી કરી બંને ગાડીની માહિતી તમને પૂરેપૂરી મળી શકે. મારુતિ સુઝુકીની સ્વિફ્ટ વીડીઆઈ, આ સ્વિફ્ટ વીડીઆઈ મિત્રો વેચવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર અગિયારનું મોડલ છે અને આ સ્વિફ્ટના ઓનરની વાત કરીએ તો ત્રણ ઓનર છે અને આ સ્વિફ્ટ ટુકડો મિત્રો ડીઝલ એન્જિનમાં તમને જોવા મળી જવાની છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે અને ચારે ચાર વિન્ડો પાવર વિન્ડો છે અને પાવર સ્ટેરિંગ ગાડી છે. ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર સારા છે, ગાડીનું એસી પાવરફુલ છે અને એન્જિન મિત્રો પાવરફુલ છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ તમને જોવા મળી જવાની છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. ગાડીના સીટ કવરની વાત કરીએ તો એકદમ નવા સીટ કવર છે અને ગાડી ઓરિજિનલ ટુ ઓરિજિનલ છે અને એકદમ સાસવેલી ગાડી છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને મિત્રો, આ સ્વિફ્ટની કિંમતની વાત કરીએ તો ફક્ત અને ફક્ત એક લાખ ને નેવું હજાર રૂપિયામાં આ સ્વિફ્ટ ટુકડો મિત્રો વેચવાનો છે. એમાંય મિત્રો તમે ગાડી જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર પણ ફેરફાર થઈ જશે. હા મિત્રો, એક લાખ નેવું હજાર કિંમત છે, એમાં પણ મિત્રો ફેરફાર થઈ જશે. અને બીજું મિત્રો, તમે પણ અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા માંગો છો, તમારા વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, તેના માથે ક્લિક કરી તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ શકો છો. મિત્રો, આ ગાડી તમને ગામ ડેડાણ જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, તેના માથે કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. ગાડી નંબર બે, મારુતિ સુઝુકીની સ્વિફ્ટ વીએક્સઆઈ. આ સ્વિફ્ટ ગાડી મિત્રો વેચવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર બારનું મોડલ છે અને સ્વિફ્ટના ઓનરની વાત કરીએ તો ત્રણ ઓનર છે. અને આ સ્વિફ્ટ ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી તમને જોવા મળી જવાની છે. ગાડીમાં એસી ચાલુ છે, ચારે ચાર વિન્ડો મિત્રો પાવર વિન્ડો છે, પાવર સ્ટેરિંગ છે. ગાડીની અંદર મિત્રો રિવર્સ કેમેરા સિસ્ટમ લગાવેલી છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે અને L E D touch sound system, Android sound system લગાવેલી છે. ગાડીના ટાયર સારા છે, એન્જિન પાવરફુલ છે અને એસી ગાડીનું પાવરફુલ છે. એકદમ મિત્રો સાસવેલી ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળી જવાની છે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારા વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં દેવામાં આવ્યો છે, તેના માથે તમે મેસેજ મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મિત્રો, અમારી ચેનલ ઉપર જાહેરાત આપવાનો કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી, બિલકુલ ફ્રીમાં તમારી જાહેરાત થઈ શકે છે. મિત્રો, આ સ્વિફ્ટ ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત અને ફક્ત એક લાખ ને પચાસ હજાર રૂપિયામાં સ્વિફ્ટ ગાડી વેચવાની છે. હા મિત્રો, બે હજાર બારનું મોડલ અને ફક્ત એક લાખ ને પચાસ હજાર રૂપિયામાં સ્વિફ્ટ ગાડી વેચવાની છે. એમાં મિત્રો ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું છે આ કિંમતની અંદર પણ તમને ફેરફાર કરી આપશે. આ મિત્રો, આ કિંમતમાં ફેરફાર થઈ જશે. આ સ્વિફ્ટ ગાડી તમને ગામ ધંધુકામાં જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો.